લેતા જાય ભાઈ, અમારા સબસ્ક્રાઈબર છે આ સંજયભાઈ.
હા.
કા સંજયભાઈ?
હા હો.
હા, રોજ અમારા વિડીયો જોવે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ચેનલ બગલા બગલા ને બધું માથે બેઠું હટાણે, ઝીણા ઝીણા વીણવા બધા. ઠેક આ 10-12 ખાંડી ને 15 ખાંડી એમ ઉતરી રહે એમ ને?
હા હા.
હા હા.
ઓછામાં ઓછી હોય તો એ 5 ખાંડી, 5 ખાંડી તો ઉતરે.
ઠેક એવું છે. હા હા. તો આ પ્રકાર ડુંગળીની ખેતી થાય કા?
હા હા.
વાહ અરે વાહ, આખા ખેતરમાં આની કોઈ ડુંગળી છે ને ઓની કોઈ હુરિયું છે ને એવું બધું છે ને. તો ભાઈ આવી રીતના છે ને એને હુરી કરવામાં આવે આખી આખી, અને પછી એને ધૂળ જે છે. જય માતાજી, તે મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? દોસ્તો આપણે છીએ અત્યારે ખડિયા ગામમાં અને આટા મારીએ છીએ આમ વાડી વિસ્તારમાં. તો અહીંયા આટાણે આવ્યા હતા પપ્પાની એક વાડી, તો અહીંયા ઘણા બધા ઢોર ઢાખર છે. તો હાલો ભેહું બેહું જોઈ લઈએ અને ઓની પર ડુંગળી ઉપાડવાનું ને એવું બધું હાલે છે, તો અહીંયા આટો મારી લઈએ. પણ અત્યારે શું છે કે આ પવન બવન બહુ અટાણ વાય છે અને તડકોય બહુ છે. અહીંયા છે ઝાડવા બાળવા અને જમાવટવાળું બધું, અને ઓની પર હવે હાલીએ તો આપણે જોઈ લઈએ ઢોર ઢાખર છે અને પછી આપણે વાડી જવાનું થાય. પણ પહેલાં આ વાડીમાં આટો મારી લઈને ઓની પર પછી ડુંગળી બુંગળી ઉપાડે છે ત્યાં, તો ન્યાય જોતા આવીએ કે એક ડુંગળી છે. હાલો તો એ શરૂઆત કરીએ આજના વ્લોગની. તો જોવો તમે શું છે શું નહીં. તો આપણે ભાઈ જો અહીંયા આવ્યા હતા ખડિયા, અને ખડિયા તમને હું ડુંગળી દેખાડું તો આવડિયા કઈ કહેવાય, પીળી પત્તી ને?
પીરી પતિ પીરી.
તો પીળી પત્તી ડુંગળી છે. પીળી પત્તી કેમ કહેવાતી છે? પીળી તો નથી
4.5 મહિના થયા.
છે, 4.5 મહિનાની. તો 4.5 મહિનાનો ડુંગળીનો પાક છે. અને આ બધી આખી આખી કેટલા વીઘાની?
5.5 વીઘાનું વાવેતર.
5.5ની. ઓની કોઈ હુરી છે, આખી આખી હુરી કરવી પડે, એ તમને દેખાડું આગળ.
જેમ હુરી છે ને એમ પીરી થાય એમ ને એમ.
ઠેક. તો આવી બધી નોખી નોખી એમાં હે ને પાથરિયું કરવું પડે. અત્યારે આ વાવી હતી કઈ?
4.5 મહિના થઈ ગયા.
ઠેક, 4.5 મહિના થઈ ગયા હતા.
કેટલી તારીખ?
ઠેક, 4.5 મહિના વાવી હતી એમને. તો અત્યારે પાછું કાઢવાનું હાલે કા?
હા.
ઓમ ઉપાડવી હેલી છે, હવે ધીરે ધીરે એક એક છોડવા છોડવા ઉપાડી જવાના.
હા, હેલી રે લહણ કરતા ગાયે ઘા આવતી રહી.
તો આવી રીતના ગયે ઘા ભાઈ હે ને ધીરે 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 લેતી જવાની અને આવી રીતના પાથરી કરતી જવાની, પછી હાંજ મોર કરવાની હુરી એમ ને. તડકો આકરો લાગે આજ તો.
ઓલા ડોહી મને બહુ તડકો લાગે.
હે ડોહીમાં ઉપાડો ઉપાડો, તડકો આકરો થયો છે ને ડુંગળી ઉપાડવાનું હાલે ભાઈ કામકાજમાં. તો અમુક ગાંઠિયા બહુ હારામાં હારા છે, અમુક ઝીણા, અને ટૂંકમાં એ બધું એ પ્રકારનું છે.
હું થોડીક બગડી, થોડીક બગડી ગઈ છે.
કોણ બગડી ગઈ એમ? પણ નક્કી ન હોય, કંઈક થઈ જાય તો સારી થઈ જાય.
હાવ કોરી જો આમાં ગાયે ઘા આવે.
કંઈક ભૂંડણા ભૂંડણા કેવા આવે તમારા બાજુ?
નહીં નહીં, ભૂંડણા નહીં,
તો પગલા એ છે ને આવી છે.
એ ગાય ગાય છે, ગાય આવી ગઈ છે અમારે.
ઠેક, ઢોર કરી ગયું. ઠેક આવી રીત, હા ઠેક આવી રીતના જ ઉપાડવાની એમ ને.
હાવ કોરી જુઓ. હાવ હેલી.
પીળી પત્તી બીજી કઈ, બીજો કયો પ્રકાર આવે?
નાસિક. નાસિક પણ હવે પૂરી થઈ ગઈ હોય.
એટલે એમાં શું ફેર પડે?
એ રે નહીં, આ ટકે.
ઠેક, એવું હોય.
હા. લાલ.
એને ટૂંકમાં ખાઈ ખા જવા દેવી પડે એમ ને?
હા હા, અને આ રે ચોમાસામાં રાખવી ને તોય.
ઠેક, એવું હોય એમ ને. આ બધું આમાં નોખું નોખું જે ખેત કેવી ઓલી
અને ખાવામાં મીઠી હોય, ખાવામાં મીઠી હોય આ. ઓલી રે નહીં ને ઈ ઓલી બહુ ભાવે નહીં.
સે તીખાઈ સવાડી આવતી છે એવું.
તીખાશ તીખાશ વાળી.
તો આવી રીતે ભાઈ ડુંગળી કરીને ખેતી કરવામાં આવે છે અને આવી રીતના જાય ગાંઠિયા ઉપાડવામાં આવે. કોઈક ગાંઠિયા, અમુક ગાંઠિયા છે એ બહુ મોટા છે આમ તો જો.
એ પારે પારે હે ને, આ વયસમાં હે ને પા ઘટી, બીજું કઈ નહીં.
હા, અમુક અમુક હા, એવું હોવું જોઈએ. પારે ટૂંકમાં મોટા થયા છે. આમાં એમ જ જો પારે પારે આવા લાગડ ગાંઠિયા હોય તો સારું
પા હે ને આમ ઢળાઈ ગઈ. તો આ ઉતરે 10 ખાંડી ઉપર.
ને એમ.
હા, નકર સારી હોય ને તો 12-13 ખાંડી લગન ઉતરે વીઘે.
નકર કેટલી ઉતરતી છે?
અને હા
વીઘે 12-13 ખાંડી લગન. ઓહો, ઠેક, આ 10-12 ખાંડી ને 15 ખાંડી એમ ઉતરી રહે એમ ને?
હા હા, ઓછામાં ઓછી હોય તો એ 5 ખાંડી ઉતરે, 5 ખાંડી તો ઉતરે.
હા હા, ઠેક, એવું છે. હા હા, તો આ પ્રકાર ડુંગળીની ખેતી થાય. હા, વાહ રે વાહ, આખા ખેતરમાં આની કોઈ ડુંગળી છે, નોની કોઈ હુરિયું છે ને એવું બધું છે ને.
હા હા, હવ
હમ હમ તો 2-3 દી ઉપડી જાય.
હા, 2-3 દીમાં ઉપડી જાય.
ઠેક, આ ડોહીમાન બધા ઉપાડે છે એમ ને ડુંગળી. સારું સારું, લ્યો હાલો. તે બીજું શું મળ્યા? બીજું શું?
હા,
કોક ઝીણી ને કોક જાડી ને એવું બધું છે ને, ઓની હુરી જોતા જાય.
ખાવી તો લેતા જાઓ, ખાવી તો લેતા જાઓ, લેતા જાઓ.
હે, ખાવી હોય તો હા લેતા જાય. ભાઈ અમારા સબસ્ક્રાઈબર છે આ સંજયભાઈ.
હા હા હો,
કા સંજયભાઈ? હા, રોજ અમારા વિડીયો જોવે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
<laughs> ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો ભલે મળ્યા, હાલો આવજો.
હા, આવજો આવજો
હા, તો આવી રીતના ભાઈ પાથરી કેડે પાથરી, પાથરી કેડે પાથરી કરવામાં આવતી હોય અને તૈયાર થતી હોય. હાલો વિજય, હવે આવજો.
આવજો.
તો ભાઈ આવી રીતના છે ને એને પૂરી કરવામાં આવે આખી આખી, અને પછી એને ધૂળ જે છે લગાડી દેવી પડે ફરતી બાજુ, જેથી છે ડુંગળી બગડે નહીં. તો ડુંગળીની ખેતી છે આમ ગણીએ તો એ છે ભલે આસાન, પણ અત્યારે જો કે તડકાનું પણ આ બધું કામ રહેતું હોય. તો હું તમને દેખાડું કે અત્યારે જે ડુંગળી છે એ આ પીળી પત્તી કહેવાય, એ અમુક સમય સુધી બગડે નહીં. જો આખી આવી રીતના હુરી કરવામાં આવે અને અટાણે 2-3 હુરી કરી નાખી છે કે સવારની સવારે કરવાની, બપોરની બપોરે કરવાની, નકર બગડી જાય. તો આવી રીતના જ આખે આખું એનું કામ કરવામાં આવે. તો હાલો હવે આપણે નીકળી અને ત્યારબાદ વાડી જવાનું થાય. તો જો બાંધ્યા છે તો ઢાખરમાં ભેહું બેહું ને ગાયું ને બરથું ને બધું. બાપો, આપણી ભેહુંની જેમ જ છે અમુક મારા કણી ભેહું જો ને, હિંગડા ફૂફાડા મારે છે. અમુક મારા કણ્યું છે, અમુક પાછી હોજ્યું છે.
જો કેટલી ભેહું છે, નોખી નોખી, બગલા બગલા ને બધું માથે બેઠું હટાણે, ઝીણા ઝીણા વીણવા બધા. ચાર પાંચ તો બગલા બેઠા છે નોખા નોખા. વાસળિયું નાની નાની. હે. શું કાન બાકી એમ છે, દેશી વાસળી ગઈ. ગાયું બાયું, ગોરી ગાય. વાસળીને પણ કાન બહુ મોટા હે હો. ભલે બાપુ ભેગી પાડી. બે એકબીજા એટવું છે, દોર્યું ને ફોર્યું ને બધું ભેગે ભેગું, બગલાન બગલાન. ટિલકી ટિલકી ટિલકી, આખું ટિલકી કેમ બાકી જો થઈ ગઈ ઊભી મને જોઈને. જો પાડીડી વાસળીની.